amreli ના સોશિયલ મીડિયામાં થોડા દિવસો પહેલા મિની પ્લેન અંગે વ્યક્ત કરેલી આશંકાઓ યથાર્થ ઠરી. અમરેલીના શાસ્ત્રીનગરના ખુલ્લા પ્લોટમાં મિની પ્લેન ક્રેશ થવાના મામલામાં અમરેલીના સોશિયલ મીડિયામાં થોડા દિવસો પહેલા મિની પ્લેન અંગે વ્યક્ત કરેલી આશંકાઓ યથાર્થ ઠરી હતી. અમરેલીના હિતેશ સેંજલિયા નામના યુવકે 4 એપ્રિલે સોશિયલ મીડિયામાં દહેશત વ્યક્ત કરી હતી. amreli ઉપર શિખાઉ એરોપ્લેન માટેના તમામ જવાબદારોના નામ, હોદ્દાના લિસ્ટ દરેક રોડ, ચોક, ફાટકે લગાવવાની માહિતી પોસ્ટ કરી હતી. 4 એપ્રિલે કરેલી પોસ્ટ બાદ તંત્ર જાગૃત ન થતાં આજે 11 વાગે આરટીઆઈમાં માહિતી માંગી હતી. માહિતી માંગ્યાના 2 કલાક પછી અમરેલીના ખુલ્લા પ્લોટમાં મિની પ્લેન ક્રેશ થયું હતું. અગાઉ amreli વિકાસ સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી મિની પ્લેન amreli બહાર ઉડાડવાની માંગ કરાઈ હતી. આકાશમાંથી મોત સમો ઝબૂકતો મિની પ્લેનનો ભય સામે અમરેલીવાસીઓમાં ફફડાટ ફેલાયેલો છે.
ચાલુ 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 રહી છે.
પછી આ સાઈડ આપણું આખું ખેતર આવે, બધી જમીન છે સાહેબ. એટલે શું છે, અહીંયા બધા પક્ષીઓ ઘટતા જાય છે દિવસે દિવસે, એટલે બહુ ઉપયોગી છે.
એરપોર્ટ છે ને સાહેબ, સીધું ત્યાંથી નદી લાગી જાય ને ખેતર ઉડાડે.
કેમ છો? છે સાહેબ? હા.
એને આપણે એને કોઈ રૂબરૂ વાત કરીએ ને તો ફોન નંબર આપી દઉં જેને રાખવું.
દેવા વાળા કરતા કેનલ વાળા બધી. પેલા જયસુખભાઈ આવે.
લેવો હોય તો લઈ લ્યો ફોટો.
એ મળી જાય
સાહેબી હોય છે એ લોકોને ઉપર મોકલો.
એ અમારા મીડિયા વાળા ભાઈ બધા મોકલે.
મામા
અગાઉ
મોટે ભાગે તો એરપોર્ટનું જે પરિસર છે એટલામાં જ ઉડાવતા હશો ને?
નહીં, આમ.
ના ના ના, અમે એવું કે ચાલુ રહે એમને કોઈ પ્રોબ્લેમ નથી, ચાલુ જ રાખવા છે, પણ જ્યાં માનવ વસાવત ન હોય ત્યાં ઉડાવે એવું અમારું સજેશન છે, એના માટે મેં આ આપ્યું છે. નમસ્કાર સાહેબ, amreli જિલ્લા વિકાસ સમિતિમાંથી આવવાનું છે. અમે અમરેલીમાં પાયલોટ માટે ટ્રેનિંગ માટેનો આજે અમે કલેક્ટર ઓફિસની અંદર જિલ્લા વિકાસ સમિતિ તરફથી એક આવેદન આપેલ છે. અમરેલીમાં પાયલોટ શીખવા બનાવવા માટેનો એક પ્રોજેક્ટ ચાલે છે, તો તે ગામની અંદર એ પ્લેનો ચાલે છે શીખાઉ પાયલોટ માટે લોકો. તો અમરેલીની જો એમાં કાંઈ દુર્ઘટના બને તો અમરેલીની નુકસાન થઈ શકે છે. તમે એવું સજેસ્ટ કરવા માટે આવ્યા છીએ કે આ પ્લેનો નદી ખેતરોમાં ઉડાવો, amreli વસાવત માનવ વસાવત હોય ત્યાં ન ઉડાવો, એવું અમે રજૂઆત કરવા માટે આવ્યા છે. પ્રોજેક્ટ ચાલુ રહે એ amreli માટે સારું છે, અમે કોઈ એનો વિરોધ પણ નથી કરતા, પણ માનવ વસાવત જે જે જગ્યા છે ત્યાં ન ઉડાવે, એટલે ખુલ્લી જગ્યા હોય ત્યાં ઉડાવે એવું અમે સજેશન માટે આવ્યા છીએ.